હું સિદ્ધિવિનાયક કા રાજામાંથી ઓમ બારૈયા. દર વર્ષે સિદ્ધિવિનાયક કા રાજા પ્રયત્ન કરતો હોય છે કે નવા નવા મેસેજ સાથે, નવી નવી થીમ સાથે આવે. જો લાસ્ટ વર્ષની વાત કરવામાં આવે તો એક જંગલ થીમ સાથે અમે આવ્યા હતા, એક મેસેજ સાથે આવ્યા હતા કે સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ. આજ વખતે જ્યારે દર્શનાર્થીઓ આ પંડાલમાં આવશે તો એક રાજાનો મહેલ હોય, રાજાધિરાજ શ્રી સિદ્ધિવિનાયક દાદાનો એક મહેલમાં દાદા બિરાજમાન હોય એવી એ લોકોને ફીલ આવશે, એવી અનુભૂતિ થશે. આવો આ વખતેનો એક પંડાલનું આયોજન છે. વિશેષતાઓ જે મેં કીધું કે રાજાધિરાજ આખી એવી થીમ આપણે બેસાડી છે અને જ્યારે દાદાને તમે નિહાળશો, દાદાનું બેકગ્રાઉન્ડ નિહાળશો, એ અત્યારે નહીં કહું, 27 તારીખે અમે લોકો રિવીલ કરતા હોઈએ છીએ એને. અને દાદાની ખાસ એ વિશેષતા છે કે છેલ્લા 9 વર્ષથી અમે સ્વર્ગસ્થ રાજન ખાતુ અને એમના દીકરા નિખિલ ખાતુએથી અમે આ મૂર્તિને લાવી છીએ. મુંબઈથી, મહારાષ્ટ્રથી મૂર્તિ આવે છે. એનું એક જ કારણ કે ત્યાંનું જે આર્ટ છે, ત્યાંના જે આર્ટિસ્ટ છે, જ્યારે દર્શનાર્થીઓ સામે આવે તો એવી અનુભવ થાય કે સામે જ બેઠા છે દાદા. અને વિસર્જન 27 તારીખથી 5 તારીખ લગી આપણે આ મહોત્સવનું આયોજન છે અને 6 તારીખથી ભવ્યથી ભવ્ય વિસર્જન આપણે ગોઠવ્યું છે. આરતીનો સમય રાત્રે 7, 7:30 એક આરતી હોય છે અને બીજી આરતી 9થી 9:30 એક આરતી રાખેલ છે. અને વિશેષતાઓ એ કે ઘણા બધા મહેમાનો પણ પધારવાના છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ઘણા લોકો પણ આ પંડાલમાં બાપાના દર્શન કરવા પધારવાના છે. સારું, રાજ્ય સરકારે આ એક વસ્તુ લાવ્યા છે, ખૂબ ગમ્યું. ઘણા બધા પંડાલવાળાને વાત થતી હોય તો રાજ્ય સરકારે ખૂબ સરસ આ નિર્ણય લીધો છે કે જે પણ સારો એવો પંડાલ જેનો હશે એમને ઇનામો પણ જાહેર કર્યા છે. તો આપણી વિશેષતા બહુ સોફ્ટ કોર્નરનો એક જે રાજમહેલ ઊભો થાય એવી વાઇબ આવે એવું આજ વખતેનું અમે ડેકોરેશન રાખ્યું છે કે નાના બાળકોથી માંડીને મોટા વૃદ્ધો લગી આ પંડાલ જોવાની જેમને મજા આવે. એવું નહીં કે નાના બાળકોને જ મજા આવે, પણ વૃદ્ધો પણ આ દર્શન કરે તો એમને પણ આ ડેકોરેશન ગમે. પાર્ટિસિપેટ કરી દીધું છે સિદ્ધિવિનાયક રાજાએ. પબ્લિકને એ જ આપણે હર વખતે અમારો એક આઇકન હવે બનાવશું અમે લોકો, સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ. એના માટે અમે વૃક્ષો આપતા હોઈએ છીએ લોકોને અને એક જ મેસેજ પાસ આઉટ કરતા હોઈએ છીએ કે save tree save environment. Siddhivinayak મહોત્સવ દ્વારા શ્રી સિદ્ધિવિનાયક ફાઉન્ડેશન દાદાનું મંદિર, દાદાને બિરાજમાન હવે કરશે. જે સિદ્ધિવિનાયક મુંબઈનો સ્વરૂપ છે એ જ આપણે જડેશ્વરની બાજુમાં ભંગેશ્વર મહાદેવ છે, એમની પાછળ જ આપણે ભવ્યથી ભવ્ય અને સુંદર લોકોનો એક હર શનિ રવિ જવાનો એક સ્થળ બની જાય, દર્શન કરવાનો એક સ્થળ બની જાય અને મોરબીનું સૌ પ્રથમ અને સૌરાષ્ટ્રનું મોટામાં મોટું એક મંદિર બનાવવાનું આયોજન છે.
સિદ્ધિ વિનાયક કા રાજા ગણેશ ઉત્સવ અમે આ 16 વર્ષથી આયોજન કરી છે. 17મા વર્ષે આ મંગલ પ્રવેશ કર્યો ને ખાસ તો અમે દર્શનાર્થીઓને એક અપીલ કરીએ છીએ કે આ દાદાના દર્શન કરવા સાંજે અમારો ટાઈમ હોય છે એ પ્રમાણે આવે તો અમારે જે આજુબાજુમાં વિસ્તારમાં ગણો તો એસપી રોડ એક મોટો છે, તો એસપી રોડને કાંઈ વધારે કાંઈ ડેમેજ ન થાય કે એમનું ટ્રાફિક મેન્ટેન થાય કે અમે જે જે જગ્યા એલોટ કરી છે એ જગ્યા ઉપર પાર્કિંગ કરે. ખાસ તો બાઇક લઈને વધારે બધાય આવે એવી રિક્વેસ્ટ મારી છે કે તો આ અમને એટલા સહભાગી બને કે આજુબાજુમાં કોઈ ડિસ્ટર્બ રૂપ ન થાય.
કેટલા વિસ્તારમાં?
પંડાલ અમારો 8 વીઘામાં કરેલો છે ને પાર્કિંગ અલગ અલગ કરીને 15 વીઘામાં છે, અલગ અલગ ઝોન આપેલા છે બાઇક, ગાડીનું ને બધું. આ ખાસ તો અમે છે ને આ વખતે જે પબ્લિકને અમે મેઇન ગેટ રોડથી જ અમે જે આ જે રોંગ સાઈડ નહીં, જે સવડી સાઈડ થઈને જ અમે આખો પ્લાનિંગ કર્યો છે, જેને કહેવાય કે ટ્રાફિકની કોઈ સમસ્યા વધારે. અમારો એક ટાર્ગેટ એ હોય છે કે ટ્રાફિક બને ત્યાં સુધી આજુબાજુને ડિસ્ટર્બ ન કરે. એ ગણો ને તો સ્ટાર્ટિંગમાંથી 7થી 8 હજાર માણસો થાય દર્શન કરે છે. છેલ્લે સુધી ગણો તો 10થી 15 હજાર છે રાત્રે દર્શન કરે છે કટકે કટકે. અને વિસર્જનના ટાઈમમાં અમારું જે ગણો તો 27 તારીખથી અમારું જે સ્થાપના હોય છે તો વિસર્જન અમારું 6 તારીખના સાંજના 3 વાગે સ્ટાર્ટ થશે ને રાતના અમારું 11 વાગે સીતારામ ચોકનું આજુબાજુ ત્યાં અમારું 25થી 30 હજાર માણસો દર્શન કરે છે બાપાને. સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે જ્યાં આપેલી છે એલોટ કરશે જગ્યા. કલેક્ટર સાહેબની મિટિંગ હતી તો એમાં અમે અહીંયા જે આપેલી છે એ જ જગ્યા ઉપર કરશું.